મારે ખેતર જવું છે ને પાણી ભર્યું છે ને કોઈ ઘરે નહીં હાજર. જવું પડશે ખેતર, નહીં ચાલે. પાણી ભર્યું છે ને પાવડો ગોતવો પડશે. પાવડો તો મળી ગયો. થોડોક હલે વાતો નહીં, બરોબર ચાલશે. ખેતરમાં જવું છે ને કેનાલનું પાણી આવ્યું બરોબર. અને હવે પાછી બીક લાગે આગળ જઈ. તુવેરામાં પાણી ભર્યું છે ને જવું પડશે ને કેનાલનું પાણી આવ્યું, બીક લાગે મને. હવે જવું હું હાલ જોઈ લઈએ કેવું છે એકણ જઈ.
જો એકદમ પાણી વાળ્યું છે ને બકરી કે મારે જવું પડશે કે ના મશીન ને બસીન ચાલુ કરવાનું છે ને તાજબ પડે.
એટલે આ મારું હારું કે ખેતર જવું છે ને કુંડી એક તો મસ ને બસ બગાડે છે ને મારો ઓટો મારો જવું પડશે. અને રાતની હારી એક તો બીક લાગે.
હા, તો એકદમ પાણી વાળ્યું છે ને કોઈ હંગા છે નહીં ને જવું પડશે.
એટલે વિક્રમભાઈ, કેટલે ઉપડે?
હા, બોલો લાલજી. ઓય પાણી ચાલુ છે આપણે.
એવું?
હવે એકદમ હવે પાણી વાળ્યું હોય ને.
આપણું સારું કર્યું હંગાત થઈ ગયું. મને હારું બીક લાગતી જ હતી.
હા હા.
તે સારું ચેટલે વાંય ટેબલી ચાલુ?
તે આપણે ચાલુ, આપણે એકદમ પાણી ચાલુ હોય.
એવું એમ? એટલે આપણું મારે ઓટો મારો જવું. જે પેલો કદર.
મારે ખેતર જવું છે. એટલે આ ધોતી પડી. ખેતર જવું છે ને કોઈ હંગત નહીં, તુવેરામાં પાણી ભર્યું, મારે લાગે બીક. હવે 2 મિનિટ ઉપર કોઈ આવતું કરતો.
કેટલે ઉપડે?
આવો આવો. ચે બાજુ રે?
હા, ખેતર જાવ છો, તુવેરામાં પાણી ભર્યું છે.
અલે આવરા.
હા, આવો આવો, હાડો.
હાલો હાલો, હંગાત થાય, હાલો.
અમારે આગળ પાણી વળ્યું, પેલા એડા પાણી પડ્યું હોય, વળ્યું હોય ને એક પાવડો પડે કે આગળ પાવડો લઈ.
એવું એમ ને?
અલે મારે મારા ઓછા ભૂંડ હેરાન કરે પેલા મસમાના.
એવું એમ ને? મારે તુવેરામાં પાણી ભર્યું, જવું પડશે.
હા, રડો તને.
ચલો જાઓ તમે.
મારે ઓય પાણી વળ્યું હોય એડમ, તે એડમ પાણી વારવા જવું છે અત્યારે કેમ.
એવું મારે તુવેરામાં પાણી ભર્યું છે, મને લાગે બીક. આ તો તમે હંગાત થઈ જાય વળી મેર આવી ગયો મારે.
હા હા.
એટલે આ મારે મારું ઉર્ષ ભૂંડ એક તો એવો હેરાન કરે છે ને
તો ઝાટકા પછી મેલું હતું ને.
કે આ ઝાટકા મશીન હવે શેતર પડ્યું છે.
હા
શેતર એમ એ ચાલુ કરી દઈશ હું.
હા હા.
હા, બરાબર ને? એ હા, એ
કશો વાંધો, કશો વાંધો, કશો વાંધો નહીં.
હા, ચાલે તો.
ચાલુ કરી દઈશ એટલે શું આ રાતના ભૂંડ હેરાન કરે નહીં. અને અમે રાહુલજી તમે સારું કર્યું, હંગાત થઈ ગયો આપણે.
અને ચા
એ
એવું ને ભાઈ.
બા આપણે.
મને સારું બીક તો લાગતી જ હતી.
હવે આગળ જઈને ચા બા બનાવીએ, બરોબર ને?
હા, તે આપણે શેતર જઈને ચાલુ કરીએ ભાઈ.
હા,
હા, પછી બધા મીટિંગ કરીએ.
હા, બરાબર.
હા, કશો વાંધો નહીં, બરોબર બરોબર.
હા.
હા.
ઓ, બધું ખાઈ ગયા લાગે. બે દાડે હેન છેતર ગયો નતો. ગમે તે સાથ ઊંડિયાને ચાટકો મજબૂત આલો જ પડશે. આ છેતર જઈને જોવું વાળો. હા, તાર જવું ચાટકા મશીન મિલતા હોય કમ બેહવું પડે.
હા, ઉપર જો.
કોણ જાય?
હું જાય ને પૂછી લેજો ખરો, ક્યાં જાય હારે ભાઈ?
પૂછો તો ખરા.
હા, એમ તો કહું.
કોણ હે?
ચલે જાઓ.
હા, ખેતર જાવ, ઝાટકા મશીન મેલો.
એવું તમે મેલવાનું હોય અડદમાં એમ ના?
ઓવે. અડદ ને. ઓવે.
હવે તો હંગાત થઈ જાવ, આમાં એકન જ જઈએ,
તમારે ચેટલા જવાનું?
હા, આમાં
એકન જ જઈએ, અમે પાણી
અમે
ફોન ચાલુ આગળ.
ચાલુ.
ખેતર જઈએ.
એવું હતું?
હા,
ઓય,
તો મારે હંગાત થઈ ગયો.
હવે તો હંગાત થઈ જાડો.
અને આ ડોહો તો જો લે, આટલી ઉંમરમાં પાણી પાણી વાળવા જાય, ટપકી જાય તો હાથા કે.
હજુ તો ભણે, છોકરાને પાણી કરાવાય નહીં.
એ સાચી વાત હો.
ઓવે, સાચી વાત છે તમારે.
અલે આ પેલો દાદા, આ તો શું ટાડું પડે વધારે, આ તો
હા,
ના ના,
જતા રહેવાનું થઈ જાય.
આ મહેનત તો કરવી પડે ને. હવે શું
મહેનત તો કરવી પડે, ભણે ને તો મહેનત તો કરવી પડશે ને.
હા, છોકરા બોકરા પરણાવવાના,
એવું હવે તો જોવાય જાય.
હારો, તને આગળ જોઈ હારો.
છોકરા પેલો કહેતા હોય તો.
ના ના, એમને ભણાવ ચાલો.
ખેતર બીતર લઈ જવાના તમારે.
હવે તને હવે આગળ તમારે હવે ખેતર આવી જવા આવી બરોબર, તમે એને આગળ જાઓ.
મારા હવે ઓહીને મારા ખેતર જવાનું હોય અને તમે હું આગળ ભેગો થવું વાળો તમારે.
એવું હોય ને?
હું ઝાટકા મશીન મિલતા પેલા ભૂંડે બુંડે આવી ના જવા.
હા, રોડો મેલતા હો તમે તારો વાંધો નહીં.
હા, મેલતા હો, મેલતા હો.
સારું વાળો, મારા સારું સારું, આગળ તમે ભેગો થવું.
હો
હા,
એટલે આ ડોહા આ શેટા બેટા પહેલા આયા નહીં, ઠંડીના તો ઠરી જવાનો હો.
હા બોલો. ટોપી લાવ્યો ને એમ તો?
લાયા હો ને તો બરોબર, ને ઠંડી બહુ જબર પડે.
હા, ટોપી લાવ્યો. એ તો વાંધો નહીં, એ તાપ કરીશ, ભડકો કરીને બેસીશ.
હા બરોબર.
ટોપી લાવ્યો.
તો પેલો આવાના ઘરે હુઈ રહેતા હોય તો આ ટાઢના ઠારવા શું લેવા ખેતર તોડ્યા હો તમે?
ના ના ના, મહેનત તો કરવી પડે ને, મહેનત સિવાય કોઈ ઉધાર નહીં.
હવે મહેનત બરાબર, પણ તમારો છોકરો હવે તો પરણાયા પુડો.
ના ના, એ તો વાંધો નહીં, તમ તો એ તો હળો, એ તો જોઈ જા.
છોકરાને બે શબ્દો કહો તો આ શેતીનું બેતીનું ના કરે.
હા હા, કે હા,
ના, એ દાડે કામ કરે ને હું રાતે કામ કરું.
હા,
ખોટા હા ચડશે ને ખાલી ખોટું તમે મરી જશો.
ના, એ વાંધો નહીં, તો હાની દવા રાખું છું હું.
અને આ પુડો શું, અને આ રાતનું જગ તમને ભૂત ભૂત ટચી જાય તો ડફ દઈને જતા રહ્યો.
રાખો ને તો કશો વાંધો નહીં.
ના,
અને
આપણે પેલો ભાઈ અલગ પડી ગયો હે, એ આગળ જઈને ભેગું થવાનું કીધું હવે.
જો એ તો આવશે, હારો ને તો તા બાપ કરશે ઘર.
હવે એ તો તાપ કરીને ઘડી બેસી ભલે એ આવશે, તાપ આવું કરશું તો હું બરોબર.
બરોબર, વાંધો નહીં.
રાહુલભાઈ, મારે હવે ખેતર નજીક આવતું જાય. ઓવે, હા, મારે ખેતર આવી ગયું લો.
તમારે ઓટો મારવાનો
આવી જાય તો જતા હતા.
એવું આવી ગયો ને?
ઓવે, હા, મો હા, હમણાં ચા મેલો એટલે હું આવું ઓટો મારો એમ, બરોબર?
હા, તો ઓટો બોટો મારીને આવતા ને તાર પર ભેગા થજો. હા હા, સારું સારું, જો
હા, હું મઠ જોતા હું.
હા, ઓટો
સારું. અમે આમાં ખેતર જતા બાપ પાણી ચાલુ હોય જોતા આઈએ.
હા, એ હા,
હા,
મારે આગળ ખેતર હે, આગળ મારે વરવાનું આવે.
એવું જોજો, કોટા જોજો.
હા,
મારું હારું મઠ જોવા પડશે. મારું હારું છે કે ગાય હોય ની કોણ ખરબડી મી હું હુરી.
આહા! મારા ઓરસે ભૂંડ મારા જીવે રહ્યો મઠ બગાડે ને આર્યા. આ જોજો બધું ખાઈ હેડે હોય તો લ્યો. આ તો મારા લીલો કોઈ પાર જ નહીં. આ શેગુ મારા હારાની ઉનાવરમાં આવી હારી. અને હવે મને લાગે છે એવું કે ઉનમર આપણે હજાઈ ગયેલું જ છે. નહીં આમ મઠ તો કહું. હા, શેગુ મારા ઓરસેની હારી થઈ, પણ આ મારા જીના ભૂંડ એવો છે ને કે મારા જીના ભૂંડો રાતના જ હેરાન કરે. મારા ઓરસાના કોઈ દેખાતું નહીં રાતનું હોય તો. અને એક તો લાગે પાછું પેલી લેબડીએ પાછું એક તો રે હે. અને હવે મારે કરવું જ શું? પેલા દાદાની કઈ ગયા હે કે ચા મિલ્યું આવું હું, તો હવે ચા પીવા મારે જાવું ચીવડી જ. અને લાગે છે એક તો બે ખારું. અને આ મઠમાં મારી હારી શેગુ આવી ઘણી. ઓહો હો હો, આ લપે લપા થઈ ગયા શેગુ ના તો લ્યો. આહાહાહાહા. શેગુ જબર આવી.
હા, શેતર આવી ગયું મારું, બરોબર.
હા, એવું હે ને?
એટલે પાવરો અંદર પડે એટલે પાવરો લઈને હા બરોબર નાકા બાકા બુરું, બરોબર, બખનાડી ચાલુ કરવી.
હમ. એવું તો હા, રોડો તો જાઓ તમે, હું મારા ખેતરમાં જાઉં, બરોબર?
હા
મારે તુવરમ પોણી વારે બખનાડી ચાલુ કરવાની હજુ તો એટલા જઈને.
હા, બીક બીક તો લાગતી ને ડોહા?
ના ના, બીક તો નહીં લાગતી, આ ભાડાને બીક લાગે.
હા, રોડો તાર હારો તો હું તાર પાવરો શોધું તાર.
હા, રોડો. આગળ જઈને પુષ્કાડી.
પાવરો છે તામાં મિલ્યો છે, ચોથા પાંચમા તામાં ક્યાં હતો, જોવું પડશે ને. છોકરા માદે જ્યાં હોય મેલ દે કેમ એટલે હેલ્યા પાવરો આ પડ્યો. આ બાજુ નાખા નાખવો પડશે ગયો. સારું, આ બત્તી ના રહ્યો મારે સાઈડમાં મેલું પડશે, નાકા બોતે ફાવતું નહીં એ તો હલાર કર્યો. છોકરા મારા દીવો નાકા બોતો રહ્યા નહીં ને બાપનો હા કાઢી નાખે કેમ.
મને લાગે હે બે એક ને પેલા કહેવાનું કઈ દીધું હે. આગળ જઈને હજુ મારે પાણી ચાલુ કરવાનું, બખનાડી ચાલુ કરવાની હે. હવે આગળ તો પાછું બીવરા આવે હે. મારે હવે કરું શું? હવે તો પાછા ભેગા ચાણ થાય પેલા માણસો મારા. એમને ફોન કરવો પડશે મારા આગળ જઈને. અને એટલા પૂછે તો બખનાડી ચાલુ નહીં થાય મારે તો. હા, રોડો તો જોયા જા. મને લાગે હવે આહીને બે એક ને આગળ હવે આવી ગયો પેકારો. હવે મારે કરવું શું અત્યારે?
હજુ તો મારે પોક્યો નહીં, તો ભણકારા ચાલુ થઈ ગયા. હજુ મારે ખેતરમાં જવાનું, ખેતરમાં બીવરાવે. મને તો અત્યારે બીક લાગવા માંડી. હવે કરવું શું મારે? હજુ તો બખનાડી ચાલુ કરવાની, હજુ ખેતરમાં બીવરાવે. મારે હવે જોઈને હેડવું પડશે.
મારે લાગે બીક ને મારે પેલા ડોહો ને બધા હતા, ચાર જણા નોખા થઈ ગયા. ઝાટકા મશીન મિલીને ફટાફટ જવું પડશે મારે. ફટાફટ જવું વળો. ફટાફટ મને કૂદવા દો. ઝાટકા મશીન મિલો ફટાફટ. ઝાટકા મશીન મિલીને મારું ખેતર આવી ગયું. હું ફટાફટ નિહાળું વળો. ઉડ જા! આ! અરે આ મારું બેટું જબરી કરી. મારા મારા ઝટકા મશીન એ હું ચોટી રહ્યો અને ટેસ્ટર બેસ્ટર લાવ્યો નતો, પણ આજે સારું કર્યું, ચેક થઈ ગયું. જવા દો ફટાફટ. પેલી બીક લાગે છે હોય બીવરાવે એક મગા. અત્યારે જોઈને જવા દો ને, હમણાં ફેરથી ને પડીશ. આટલામાં તો મારું બેટું ભેકારું ભેકારું લાગે મારે ફેર અમે. આ તો મારું બેટું ખવી જણ જોયો છે. મારે પેલા ડોહા જોડે જવું પડશે ફટાફટ. મને જવા દો. આ તો રહેવાતું નહીં એવો ખુદા.
આ તો બોધી રહ્યો હે. હવે મારે ક્યાં ઓટો મારવા જવું પડશે. પાણી બોણી ચાલુ કે નહીં ચાલુ? તો ડૂચો ખોલી પાણી વાળું. હા, કેટલે હે? શું છે લે આરી? જબરું કરી લે કોક આગળ હે.
હારું કેનમમાં પાણી આવ્યું નહીં, હજુ તુવેરામ જવાનું હે અને હજુ પાણી હવે શું કરું? કાલ વાળું પડશે અને બીક લાગે મને તો. આગળ ચમકારો વાગી ગયો મને. હવે તુવેર જઈને ખબર પડે હવે શું થાય કણ જઈને. હવે તુવેર ઓટો મારી નાવ પાછો. હું ફટાફટ ખેતરમાં ઓટો મારી લઉં અને હવે મારે પાછું ઘરે જવું પડશે. કેનલનું પાણી આવતું નહીં. હવે ખેતર મોટો મોટો ઓટો મારી લઉં. ખાલી નાકા જોઈ લઉં. સવારે પાણી વાર્યું તો જોઈ લઉં ખાલી. મને લાગે બીક, હવે પાછું ઘરે જવું પડશે. બસ હેડો હવે પાછો જવું ઘરે. મોટું મોટું તુવેર ઓટો મારી લઉં. બસ હવે કોઈ હે નહીં ને. મને લાગે બીક, હવે મારે જવું પડશે ઘરે પાછું. મને લાગે બીક ને હવે ઠંડી ચડી હે ને આગળ હવે પ્યાકારું હતું ને હવે જવું પડશે પેલા એમના જોડે મારે હવે. શું હે?
લે ડોહા, અલા શું થયું તમને?
હા, જો ચક્કર ચડી જાય ને ઠંડી ચડી જાય, પડી ગયો ભાઈ હું.
લે
હા, લો પકડો.
યાર ફટાફટ હેડો હેડો, તમે પેલા તાપે લેજો ને તપાડું હેડો.
હા, મારો પાવડો લઈ લો, મને ચક્કર ચડે, લઈ લો પાવડો.
પાવડો લઈ લો, હેડો હેડો હેડો, પડતા નહીં.
ઓહો, આ તો ગજબ થઈ ગયું હે. બિયાનો જબર, આ તો બીવરાનો જબર કેમ થાય હે, ક્યાં લાગે? ઓહો ડોહા, તમે?
એ આ ડોહા પણ બધો ચક્કર ને એવું ચડ્યું હતું ને, તે પેલા હુઈ જતા કેનાલ ઉપર.
હા હા
તે હું અહીં ગયો તો પછી એમને લઈને આવ્યો હોય. અને હવે આપણે પેલા લાલભાઈ એમને ગંજીએ તાપ બાપ કર્યો ને તો અમને તપાડી એટલે હરખું થઈ જાય.
હા હા, તો લાલભાઈ તો હજી ને શું કરે રે?
હેડો.
આ ડોહા પચમ બોલતા નહીં?
એટલે આ તો ગજબ થઈ ગયો.
મારે ગજબ થઈ ગયો હે.
તો હેડો આગળ જઈને આપણે વાત કરીએ.
તમારા લાલભાઈ સીતામાં જઈને વાત કરી હેડો.
સારું હેડો.
હા
તમે સીધે ગોરે મોર ફરી વર્યો, પણ હવે ચડી છે ઠંડી અને ક્યાંક જઈને તાપ તો કરવો પડશે. પેલા શેઢે જઈને તાપ કરું. હવે હારું લાકડા બાકડા ગોતવો પડશે. હવે આ મારા બેટાનો ચેક પાઇપ નાખ્યો, મારે તો જઈને લાકડા ગોતવો પડશે. હવે લાકડા એ રાતના મળે સારું હોય. હવે મારા હારા લાકડા ગોતવો પડશે. હા, લાકડા તો પડ્યા હોય. હવે તાપ બાપ કરું, ઠંડી મારા ઓછીની પડે ઘણી. હા હા, આ શિયાળાની ટાટ તો જુઓ, મરી જવાનું થાય તો. લ્યો, આટલે મને તાપ કરવા દ્યો. એ ભગવાન, હવે તાપ કરવો પડશે. હા, મારા જે ઠંડી તો જુઓ લ્યા. હા હા હા, તાપ કરે તેટલું સારું. આ ચેક વર્યા લાગે. લે ડોહા ભાઈ,
હા, લાલભાઈ સીધા ગયો, તાપ કરીને
લાલભાઈ ખેતર તો આવી ગયું હોય,
આવો આવો,
બેઠા હે.
તાપ કરીને બેઠા હે.
બેહો બેહો.
હા,
ઓએ આ મુએ પેલા મઠાઈનું ઓટો મારીને પછી ઠંડી હારે ઘણી પડતી હતી, તે ઓય એને પછી તાપ કર્યો.
આ બેસી હેડો. આ ડોહા પાન તો જબર ગજબ થઈ ગયો તાર.
સમ શું થયું?
પેલી કેનલ ઉપર માદે હુઈ ગયા.
એટલે પણ શું થયું તું? એટલે ડોહા પતમ આટલા બધા તતરી રહ્યા હો.
મને ઠંડી ચડીને ચક્કર ચડે તો આ છોકરો લઈને આવ્યો મને.
એવું એમ?
આ ગજબ થઈ ગયો.
ચમ શું થયું?
એટલે આ મને પરચો બતાવે તો ને.
ખેતર મેં આવો ને તો હું એ ખબર જન જોયો આજ.
હા, એટલે આ પુડો આ બધું તો વેમ હે.
એમ નહીં, સાચું છે ભાઈ, મને પરચો બતાવ્યો તો.
હા
તાન.
હવે એમ નહીં, હું આ ડોહા પાન લેવા ગયો તાની લેવા તો હુઈ રહ્યા હતા ક્યાં ઉપર, એટલે કહું.
હા, એટલે આ પુડો મને જ મારા બાપા એટલું શીખવાડેલું કે બટા લાલા કોઈ દાડો જિંદગીમાં બીયવું નહીં. એટલે મારા હોશિયારનો આ બોલવામાં તો બોલી ગયો, બાપાનું નામ રાખવા, પણ હવે ચડવામાં તો મારી એ ચડાય. પેલા તને કેવું નહીં, બીયમ તો મુએ બીવું.
ચમ છોકરો ઊભો થઈ ગયો?
અલ્યા પુડો મને ઓયકન કોક પેન્ટમાં શિખર જીવડું પહી ગયું લાગે કે હારો હારો થઈ રહ્યો કહું. લડો હા બે તાપે હવે તો પતી ગયો હે ને, હવે ઘરમાં કન્યા કરવું પડશે.
એવું એમને બે તને તાપો ઘડીક હવે. દોડાવવાની કરી હવે કર્મ કા બરોબર.
હવ
પેલું શું હે?
એટલે તમે જોયું તો એ તો નહીં ને.